નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 17 તારીખ, ત્રીજો મહિનો 2025 ને વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવી તુવેરની આવક વિશે વાત કરીએ તો ભાઈ 4000 કટ્ટા પ્લસ નવી તુવેરની આવક છે અને નવી તુવેરની હરાજી અત્યારે લૂઝની અંદર ચાલી રહી છે. તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવી તુવેરના બજાર ભાવ કેવા રહે છે. હવે અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
595, 1400, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 12, 10, 12, 15, 30, 28, 29, 29 માલિકભાઈ, 30.
ભાઈ નવી તુવેરે સુપર ક્વોલિટી 1429 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને ભાઈ દાણે હારી ભાઈ, જોઈ લ્યો, દાણે પણ જોરદાર છે. 1429 રૂપિયા ભાવ તુવેરનો, જોઈ લ્યો ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, સુપર ક્વોલિટીમાં હાલે. 1429 રૂપિયા ભાવનો, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં તુવેરની. જુઓ 1390 રૂપિયા ભાવ થયો ભાઈ નવી તુવેરે. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જુઓ ક્વોલિટીમાં સારી છે. 1390 રૂપિયા ભાવનો આજનો. જુઓ ક્વોલિટી ભાઈ, દાણે પણ સારી છે. 1390 ભાવ આ તુવેરનો, જોઈ લો ક્વોલિટી. 1419 રૂપિયા ભાવ થયો ભાઈ, સુપર ક્વોલિટી સાવ છે ભાઈ. ક્વોલિટીની વાત કરીને 19 રૂપિયા, જોઈ લો ભાઈ, દાણે હારી હે ભાઈ. 1419 ભાવનો, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, સુપર ક્વોલિટી માલ હાવ જ આ ભાઈ નવી. 1419 ભાવ, જુઓ ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. નવી તુવેરે ભાઈ 1428 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ તો દાણે પણ સારી છે ભાઈ, જોઈ લો સુપર ક્વોલિટી ભાઈ. 1428 રૂપિયા ભાવ આ તુવેરનો. જો ભાઈ દાણે પણ સારું હે ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 1428 રૂપિયા ભાવ આ તુવેરનો, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. જુઓ
70 રૂપિયા, 70, 72, બોલું, 72, 72, 75, 75, 80, 78, 78, હાઈ લાઈન ભાઈ, 78, 80, 82, 84, 82 લખભાઈ ભગવતી.
ભાઈ નવી તુવેરે 1383 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં આવીએ 1383 રૂપિયા ભાવ. જુઓ ક્વોલિટી આની 1383 ભાઈ, લીલો દાણો હોય ભાઈ આમાં થોડોક, જુઓ 1383 ભાવ.
91, 92, 95, 94, 94, 95, 95, 95 ભગવતી.
ભાઈ નવી તુવેરે 1395 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ ક્વોલિટીમાં આવીએ ભાઈ 1395 ભાવ આ તુવેરનો. જુઓ ક્વોલિટી 1395 ભાવ આ તુવેરનો છે ભાઈ. આમાં સેજ સેજ લીલો દાણો કંઈક કંઈક 1400.
ભાઈ જાપાને નવી 1388 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ. 1388 રૂપિયા ભાવ નવી જાપાનનો ભાઈ. જુઓ ક્વોલિટી આવી એ ભાઈ, 1388 ભાવ. લીલો દાણો હે ભાઈ આમાં થોડોક મિક્સમાં. 1388 ભાવ નવી જાપાન જુઓ.
58 58 જવા જાવ બોલો 59 60 61 60 રૂપિયા 1360 61 5 64 65 64 64 64 માં સ્વસ્તિક.
1364 રૂપિયા ભાવ થયો ભાઈ નવી તુવેરે. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ. 1364 રૂપિયા ભાવ આ તુવેરનો. જુઓ ક્વોલિટી, 1364 રૂપિયા ભાવ 1300 ને.
9 1400 1 2 3 4 5 2 14 2 14 2 14 2 માં ભાઈ
ભાઈ નવી તુવેરે 1402 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ. 1402 ભાવ. જોઈ લો ક્વોલિટી, બે બે 1402 રૂપિયા ભાવ આ તુવેરનો. જુઓ ક્વોલિટી જોઈ લો
73 74 78 78 79 એંસી કરવા ભાઈ તારે 78માં લખો ભાઈ સ્વસ્તિક.
ભાઈ. નવી તુવેરે 1377 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ. 1377 રૂપિયા ભાવ આ તુવેરનો. જુઓ ક્વોલિટી, 1377 ભાવ.
58 58 58 1358. બોલવું છે 59 60 61 65 60 60માં ગાંધી.
ભાઈ નવી તુવેરે 1360 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, જોવામાં લીલો દાણો હોય ભાઈ સેજ વધારે. 1360 રૂપિયા ભાવ આ તુવેરનો. જુઓ ક્વોલિટી, 1360. જુઓ ક્વોલિટી, 1360 રૂપિયા ભાવ. ભાઈ નવી તુવેરે સુપર ક્વોલિટી 1438 રૂપિયા ભાવ થયો. આપણે ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, જુઓ દાણે પણ સારી ભાઈ, જોઈ લો મોટો દાણો હે ભાઈ. 1438 રૂપિયા ભાવ, સુપર ક્વોલિટી નવી તુવેર. જો ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 1438 રૂપિયા ભાવ આનો. જોઈ લો ભાઈ, કાંઈ ઘટે નહીં, સુપર ક્વોલિટી માલ.
21 22 23 24 26 32 32 33 32 32 32 મિલનાથ.
ભાઈ 1432 રૂપિયા ભાવ થયો ભાઈ. સુપર ક્વોલિટી નવી સાવ દે ભાઈ. ક્વોલિટી વિશે વાત કરીએ ને આપણે, દાણે પણ સારી જો મોટી છે ભાઈ. 1432 રૂપિયા ભાવ નવી સાવજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં ભાઈ. 1432 રૂપિયા ભાવ સાવજનો ભાઈ. સુપર ક્વોલિટી સાવજ જુઓ.
ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ. જો ભાઈ, નવી તુવેરે 1408 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, દાણે સારી છે ભાઈ, જોઈ લ્યો. 1408 રૂપિયા ભાવ. જો ભાઈ, 1408 રૂપિયા ભાવ. સુપર ક્વોલિટી, જો ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી તુવેરની. 1408 રૂપિયા ભાવ આ તુવેરનો. જોવો ક્વોલિટી ભાઈ, નવી તુવેરે સુપર ક્વોલિટી, 1428 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, તો દાણે પણ સારી છે ભાઈ, જોઈ લો. 1428 ભાવવાનો. જો ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. 1428 ભાવ હતું એનો. દાણે પણ સારું છે ભાઈ. ભાઈ, નવી તુવેરે 1410 રૂપિયા ભાવ થયો. ક્વોલિટી છે વાત કરીએ ને આપણે, જો ભાઈ, ક્વોલિટીમાં સારી છે. 1410 રૂપિયા ભાવ થયો આનો. જોઈ લ્યો ક્વોલિટી, 1410 રૂપિયા ભાવ હતો એનો આજનો. જો ક્વોલિટી, 1432 રૂપિયા ભાવ થયો આ તુવેરનો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લ્યો દાણે પણ. 1432 રૂપિયા ભાવ આ તુવેરનો. જુઓ ક્વોલિટી, 1432 ભાવ આ તુવેરનો આજનો. જુઓ ક્વોલિટી, 1432 ભાવ. ભાઈ, નવી તુવેરે 1400 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે. 1400 રૂપિયા ભાવ આ તુવેરનો. જુઓ ક્વોલિટી, 1400 રૂપિયા ભાવ આ તુવેરનો ભાઈ. જુઓ ક્વોલિટી, 1400 ભાવ.